નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડી રેન્જ ફોરેસ્ટ ઓફિસ સામાજિક વનીકરણ તેમજ સંખેડા રેન્જ ફોરેસ્ટ ઓફિસ સામાજિક વનીકરણ દ્વારા નેશનલ હાઈવે ફિફ્ટી સિક્સ ઉપર આવતા સાડત્રીસો જેટલા વૃક્ષો હાઈવે બનાવવા માટે કાપવામાં આવશે. વન વિભાગના અધિકારીઓએ વૃક્ષોનું નિરીક્ષણ કરી અને રોડની માપણી કરી હતી, જ્યારે રોડ બંને સાઈડ એકસો ચુમ્માળીસ ફૂટનો બનશે. હાલ તો વન વિભાગ દ્વારા વૃક્ષોનું સર્વે કરવામાં આવ્યું છે. નસવાડી, બોડેલી, પંચમહાલ, દાહોદ અને મુંબઈ સુધી ફોરલેન રસ્તો બનાવવા માટે નેશનલ હાઈવે ફિફ્ટી સિક્સના અધિકારીઓ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવે છે. નસવાડી બોડેલી રોડ ઉપર સંખેડા રેન્જ ફોરેસ્ટ ઓફિસ સામાજિક વનીકરણ તેમજ નસવાડી રેન્જ ફોરેસ્ટ ઓફિસ સામાજિક વનીકરણની માલિકીના બે રેન્જના સાડત્રીસો જેટલા વૃક્ષો આવેલા છે, જેમાં વડોદરા કચેરીના ઉચ્ચ અધિકારીઓ અને બંને રેન્જના અધિકારીઓ દ્વારા નેશનલ હાઈવે ફિફ્ટી સિક્સ ઉપર વૃક્ષોનું માર્કિંગ કરવામાં આવ્યું હતું, તેની ચકાસણી કરી હતી. તેમજ national highway fifty six total એકસો ચુમ્માળીસ ફૂટ પહોળો બનાવવો છે, તેમાં જ્યાં જ્યાં વૃક્ષો કાપવાની જરૂરિયાત છે તે જગ્યાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. વન વિભાગના અધિકારીઓએ ટીમ રોડ ઉપર કલાકો સુધી વૃક્ષોની ચકાસણી કરી હતી.
સર્વે સર્વે ચાલુ છે. અંદાજે આપણે સંખેડા રેન્જમાં આપણે પંદરસો ને સાતની આજુબાજુ છે સંખેડામાં અને નસવાડીમાં બાવીસોની આજુબાજુ નસવાડી.
ક્યાંથી આવ્યા હતા અધિકારી જોવા માટે?
કરી વડોદરા ડિવિઝન, આપણે સામાજિક વનીકરણ વડોદરાથી. અને માર્કિંગ ખડાનું અત્યારે આ રોડ વાઇડનિંગનું કામ છે, તો અત્યારે એનું આ માર્કિંગ ખડાનું કામ ચાલુ છે. રોડનું છે ને, આ આમ એકસો ને ચુમ્માલીસ ફૂટની આજુબાજુ કંઈક છે.
એટલે તમામ વૃક્ષો
આ વૃક્ષો તમામ આવી જાય છે. અત્યારે જ્યાં જૂના રોડ પર ઊભા છે આપણે, ત્યાં તમામ વૃક્ષો.
બીજા રોપા પછી નવા રોપો.
હા, એ તો પછી અત્યારે આ માર્કિંગ ખડાનું ચાલુ છે કામ, પછી આગળ જે હશે નહીં તો મંજૂરી મળે પછી થાય.
કેટલા સમયમાં વૃક્ષો કપાશે?
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.